નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ભયાનક અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશના મંદસૌર અને રતલામથી લોકો ભરેલી બસ રાજસ્થાનના કોટા નજીક અકસ્માતનો ભોગ બની હતી. આ માર્ગ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. આ અકસ્માત દિલ્હી મુંબઈ આઠ લેન એક્સપ્રેસ વે પર થયો હતો. શ્રદ્ધાળુઓથી ભરેલી એક હાઈસ્પીડ બસ પાર્ક કરેલા ટ્રક સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં પતિ પત્ની સહિત ત્રણ શ્રદ્ધાળુઓના મોત થયા છે, જ્યારે બેની હાલત ગંભીર છે. ઘાયલોને કોટાની એમબીએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ અકસ્માત ગુરુવારે સવારે સિમલિયા કોટા વિસ્તારમાં કારાડિયા નજીક થયો હતો. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે શ્રદ્ધાળુઓ મહાકુંભ પ્રયાગરાજથી મંદસૌર મધ્યપ્રદેશ પરત ફરી રહ્યા હતા. સિમલિયા પોલીસ સ્ટેશનના એસઆઈ હરિરાજસિંહે જણાવ્યું હતું કે અકસ્માત સવારે લગભગ છ અને ત્રીસ મિનિટે થયો હતો. બસમાં લગભગ છપ્પન મુસાફરો હતા. બસના મુસાફરો મધ્યપ્રદેશના મંદસૌર અને રતલામના રહેવાસી છે. પ્રયાગરાજમાં સ્નાન કર્યા પછી તે મંદસૌર પરત ફરી રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.